હેલો વિદ્યાર્થી મિત્રો, તો જો આમાં શું છે? ત્રણ એક્સ છેદમાં બે માઇનસ પાંચ વાય છેદમાં ત્રણ બરાબર બે અને x by three plus y by two બરાબર તેર ભાગ્યા છ. સમીકરણ એક અને બેમાં શું કરીશું આપણે? લસા લઈને સમીકરણનું સોલ્યુશન લાવીએ તો નવ એક્સ માઇનસ ટેન વાય બરાબર માઇનસ બાર અને two x plus three y બરાબર તેર. એમાંથી કોઈ એકને સૂત્રનો કર્તા બનાવીએ તો એક્સ બરાબર શું લખાય? તેર માઇનસ ત્રણ વાય છેદમાં બે. આ સમીકરણની કિંમત આપણે ક્યાં મૂકીશું? સમીકરણ બેમાં મૂકીશું કે એકમાં મૂકીશું? અહીંયા જે બનાવ્યું ને ત્રણ અને ચાર નવ, એમાં તો નવ કૌંસમાં તેર માઇનસ ત્રણ વાય છેદમાં બે માઇનસ ટેન વાય બરાબર માઇનસ ટ્વેલ્વ. હવે આમાંથી તેર નવા એકસો સત્તર માઇનસ નવ તરી સત્યાવીસ. અહીંયા શું લીધો? લસા બે લઈ લીધો, તો વીસ વાય બરાબર માઇનસ ચોવીસ. હવે શું કરીશું? આનું સોલ્યુશન લાવીશું તો સુડતાલીસ વાય બરાબર એકસો એકતાલીસ, એટલે વાય બરાબર શું થયું? એકસો એકતાલીસ છેદમાં સુડતાલીસ, તો વાય બરાબર ત્રણ આવ્યો. વાય બરાબર ત્રણ. તો હવે વાય બરાબર ત્રણની કિંમત સમીકરણ બેમાં મૂકતા તો નવ એક્સ માઇનસ ટેન વાય બરાબર માઇનસ ટ્વેલ્વ. નવ x minus ten into three બરાબર માઇનસ ટ્વેલ્વ, તો શું થઈ જશે? નવ એક્સ બરાબર અઢાર, એક્સ બરાબર બે. આવી ગયો છે સમીકરણ એક્સ અને વાયનો જવાબ.